નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, કડિયો દિવાલનું બાંધકામ કરતો હોય એવું તમે જોયેલું હશે. તો આ જે દિવાલો છે એના દ્વારા એક ઓરડાનું નિર્માણ થાય છે અને આવા ઓરડાઓના સમૂહથી એક ઇમારત બને છે. તો આપણને પ્રશ્ન થાય કે આ જે ઇમારત બને છે એ ઇમારતના પાયાનો એકમ શું હોઈ શકે? તો આપણે કહીએ કે આ જે ઇમારત છે એના પાયાનો એકમ રેતીના સૂક્ષ્મ કણો હોય છે. આ ઉપરાંત આ એક ચોક છે. આ ચોકનો હું અત્યંત બારીક ભૂકો કરું તો આ જે બારીક ભૂકો તમને જોવા મળે છે એને આપણે પરમાણુ કહીએ. સૂક્ષ્મ કણો જે છે એ પરમાણુ, અને આવા સૂક્ષ્મ કણો જોડાય અને આ ચોક બને છે. તો આ જે ચોક છે એને આપણે અણુ કહીએ અને એનો જે બારીક ભૂકો છે એને આપણે પરમાણુ તરીકે ઓળખીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 3 પરમાણુ અને અણુઓ વિશે માહિતી મેળવીએ. તો આ પરમાણુ વિશેની સૌપ્રથમ માહિતી મહર્ષિ કણાદે નામના તત્વજ્ઞાનીએ આપેલી હતી. એને તત્વના અંતિમ અવિભાજ્ય સૂક્ષ્મ કણને પરમાણુ તરીકે ઓળખ્યો. એટલે કે જે અંતિમ અવિભાજ્ય સૂક્ષ્મ કણ છે, હવે આગળ એનું વિભાજન શક્ય નથી, એવો જે અવિભાજ્ય સૂક્ષ્મ કણ છે એને પરમાણુ નામ આપ્યું. ત્યારબાદ ડેમોક્રેટ્સ અને લ્યુસિપ્સે એવું કહ્યું કે જો દ્રવ્યનું વિભાજન કરવામાં આવે તો આ જે દ્રવ્ય છે એનું વધુમાં વધુ વિભાજન કરવામાં આવે અને પ્રાપ્ત થયેલ જે કણ છે એનું હવે વધારે વિભાજન શક્ય નથી, તો એમને એને પરમાણુ કહેલા. હવે આ જે પરમાણુઓ છે એના આધારે આપણે આજે રાસાયણિક સંયોગીકરણના નિયમો જોવાના છે. તો રાસાયણિક સંયોગીકરણ એટલે શું? સંયોગીકરણ, સંયોજન, જોડાવ. જ્યારે પ્રક્રિયકો જોડાય અને નિપજ બને છે એને આપણે સંયોજન થયું કહેવાય, એટલે કે સંયોગીકરણની પ્રક્રિયા કહીએ છીએ. તો બે કે તેથી વધુ પદાર્થો એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયાથી સંયોજન બનાવે તેને રાસાયણિક સંયોગીકરણ કહેવામાં આવે છે. આજે રાસાયણિક સંયોગીકરણ છે એના બે નિયમો છે. એમાં પહેલું દળ સંચયનો નિયમ અને બીજું છે નિશ્ચિત પ્રમાણનો નિયમ. આ નિયમો એન્ટોની લેવોઇઝરે અને જોસેફ પ્રાઉસ્ટે આપેલા છે. જેમાં પહેલો નિયમ છે દળ સંચયનો નિયમ. આ દળ સંચયનો નિયમ એન્ટોની લેવોઇઝર નામના તત્વજ્ઞાનીએ આપેલો છે. નિયમ જોઈએ તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. ગમે તે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, એટલે કે જે દ્રવ્ય છે એનો જથ્થો અચળ જળવાઈ રહે છે. પ્રક્રિયકોનું દળ અને નિપજોનું દળ સમાન જોવા મળે છે. આને દળ સંચયના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે નિયમ છે એ સમજવા માટે આપણે પ્રવૃત્તિ લઈએ તો પ્રવૃત્તિ માટે આપણને જોઈશે બે બીકર, કોનિકલ ફ્લાસ્ક, કસનળી, દોરી, બોચ, પાણી, લેડ નાઇટ્રેટ અને સોડિયમ ક્લોરાઇડ. તો સૌ પ્રથમ એક સરખા બે બીકર લેવામાં આવે છે. આ બંને બીકરમાં 10 ml પાણી ઉમેરવામાં આવે છે. હવે આજે પાણી ઉમેરેલા જે બીકર છે એમાંના પ્રથમ બીકરમાં 2.07 ગ્રામ જેટલું લેડ નાઇટ્રેટ ઉમેરવામાં આવે છે અને બીજું જે બીકર છે જેમાં 10 ml પાણી ઉમેરેલું છે એ બીજા બીકરમાં 1.17 ગ્રામ સોડિયમ ક્લોરાઇડ ઉમેરી અને દ્રાવણ બનાવવામાં આવે છે. આ જે બંને બીકર છે એમાં પ્રથમ બીકરમાં પાણી અને આપણે લેડ નાઇટ્રેટ ઉમેરી દ્રાવણ બનાવેલું છે. બીજું જે બીકર છે એમાં પાણીમાં સોડિયમ ક્લોરાઇડ ઉમેરી અને દ્રાવણ બનાવેલું છે. ત્યારબાદ પ્રથમ જે બીકર છે જેમાં પાણી અને લેડ નાઇટ્રેટનું દ્રાવણ છે, આ દ્રાવણને એક કસનળીમાં લેવામાં આવે છે. ત્યારબાદ બીજું જે બીકર છે જેમાં પાણી અને સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ છે એને કોનિકલ ફ્લાસ્કમાં લેવામાં આવે છે. ત્યારબાદ જે કસનળી છે, જેમાં દ્રાવણ છે, એ દ્રાવણવાળી કસનળીને દોરી વડે બાંધી અને કોનિકલ ફ્લાસ્ક જે છે એ કોનિકલ ફ્લાસ્કમાં લટકાવવામાં આવે છે. પરંતુ ખાસ ધ્યાન રાખવાનું કે કસનળીમાંથી દ્રાવણ કોનિકલ ફ્લાસ્કમાં ન જાય એ રીતે બાંધવાનું છે, જેથી કરી અને બંને દ્રાવણ મિશ્ર ન થાય. હવે આ જે કોનિકલ ફ્લાસ્ક છે એને બૂચ વડે બંધ કરવામાં આવે છે. ત્યારબાદ આ કોનિકલ ફ્લાસ્કનું વજન કરવામાં આવે છે અને એ વજનની નોંધ કરવામાં આવે છે. હવે કોનિકલ ફ્લાસ્ક જે છે એમાં કસનળી રાખેલી છે. આ કોનિકલ ફ્લાસ્કને હલાવવામાં આવે છે. કોનિકલ ફ્લાસ્કને હલાવતા બંને દ્રાવણ મિશ્ર થશે, એટલે કે બંને દ્રાવણ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે અને રાસાયણિક પ્રક્રિયા થતા કોનિકલ ફ્લાસ્કમાં સફેદ અવક્ષેપ જોવા મળે છે. એટલે કે આ જે કોનિકલ ફ્લાસ્ક છે એમાં બંને દ્રાવણ મિશ્ર થતા એમાં સફેદ અવક્ષેપ જોવા મળે છે. હવે આ જે સફેદ અવક્ષેપ વાળું જે દ્રાવણ છે એ કોનિકલ ફ્લાસ્કનું વજન કરવામાં આવે છે અને આ વજનની નોંધ કરવામાં આવે છે. તો બંને કોનિકલ ફ્લાસ્ક છે એના વજન તમે જોશો તો બંને વખતે વજન સરખા જોવા મળે છે. તો આ ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકોનું દળ અને નિપજોનું દળ સરખું રહે છે. અહીંયા આપણે જોયું કે પ્રક્રિયકો જે આપણે બંને દ્રાવણ લીધેલા હતા કોનિકલ ફ્લાસ્કમાં એનું વજન અને અંતે કોનિકલ ફ્લાસ્કમાં બંને દ્રાવણો મિશ્ર થતા ફરીથી કોનિકલ ફ્લાસ્કનું વજન બંને સરખા જોવા મળે છે. એટલે કે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે જે પ્રક્રિયકો છે એ પ્રક્રિયકોનું દળ અને અંતે જે નિપજ મળે છે એ નિપજનું દળ સરખું રહે છે, એટલે કે દર અચળ જળવાઈ રહે છે. આને દર સંચયનો નિયમ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરમાણુ એટલે શું અને રાસાયણિક સંયોગીકરણ પ્રક્રિયાની વ્યાખ્યા, દળ સંચયનો નિયમ અને જે પ્રવૃત્તિ આપણે કરેલ છે આ બધું જ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.